અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના પગલે Girsomnath જિલ્લામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. આ સંભવિત ખતરાને ધ્યાનમાં રાખીને વેરાવળ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવાયું, જે માછીમારો અને દરિયા કિનારાના લોકોને સાવચેત રહેવા સૂચવ્યું છે. સુત્રાપાડાના અરબી સમુદ્રમાં હળવો કરંટ જોવા મળ્યો અને દરિયામાં હળવાથી મધ્યમ મોજા ઉછળી રહ્યા છે. જિલ્લાના સુત્રાપાડા, વેરાવળ અને કોડીનારમાં વહેલી સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે આગામી ચારથી પાંચ દિવસ સુધી વરસાદ યથાવત રહેવાની આગાહી કરી, જેથી સ્થાનિક તંત્ર અને નાગરિકોને સતર્ક રહેવા જણાવાયું છે.
સર્જાયેલ ડિપ્રેશનના કારણે રાજ્યમાં ભારે વરસાદની છે તે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ગીર સોમનાથમાં મોડી રાતથી સુત્રાપાડા પંથકમાં વરસાદ છે તે પડી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સુત્રાપાડાનો દરિયો છે તેમાં પણ કરંટ છે તે જોવા મળી રહ્યો છે અને વેરાવળ બંદર પર છે તે ત્રણ નંબરનું સિગ્નલ છે તે લગાવવામાં આવ્યું છે. ત્યારે માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચનાઓ છે તે આપવામાં આવી છે. હજુ પણ પાંચ દિવસ હવામાન વિભાગ દ્વારા છે તે વરસાદ વરસવાની છે તે આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સુત્રાપાડા પંથક છે તેમાં જે ચાર ઇંચ જેટલો છે તે વરસાદ પડ્યો છે અને જે સુત્રાપાડાનો દરિયો છે તેમાં કરંટ છે તે જોવા મળી રહ્યો છે અને વેરાવળ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ છે તે લગાવવામાં આવ્યું છે. Mahesh Dodiya, T V thirteen Gujarati, Girsomnath.